ગઈકાલે સાંજે એક આપણે સમાચાર પ્રકાશિત કર્યા હતા કે હળવદમાં જે દશામાનો મેળો યોજાય છે દસ દિવસ માટે, એ મેળાની કોઈ મંજૂરી લેવામાં આવી નથી, જેને લઈ અને આપણે જ પ્રાંત અધિકારીનું ધ્યાન દોર્યું હતું કે સાહેબ આવડો મોટો લોકમેળો યોજાય છે, મેળાના આયોજકોએ મંજૂરી લીધી નથી, તેમ છતાં પણ મેળાનું આયોજન કર્યું છે. એટલે ત્યાર પછી પ્રાંત અધિકારીએ મામલતદારને કીધું, મામલતદારે જે છે એ મેળાના આયોજકોને કીધું કે ભાઈ તમારી પાસે મંજૂરી હોય તો મેળો ચાલુ કરજો, નહીંતર મેળો બંધ કરી દો. એટલે ગઈકાલે મેળો બંધ કરી દેવામાં આવ્યો હતો. મામલતદારે કીધું હતું કે ભાઈ તમારી પાસે મંજૂરી આવે પછી મેળો ચાલુ કરજો. એટલે બધા જે કંઈ મેળાના આયોજકો છે એ સત્તાપક્ષ સાથે જોડાયેલા છે, કેટલા તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આ મેળામાં જોડાયેલા છે મિત્રો. એટલે આમની પાસે વગ છે મિત્રો. એટલે આજે તાત્કાલિક જે છે એ બધા દોડતા થઈ ગયા, જે આગેવાનો છે અહીંના એ પણ બધા દોડતા થઈ ગયા અને મેળાની જે કંઈ મંજૂરી છે મિત્રો એ મંજૂરી લઈ લીધી છે. આભાર, મેળાની મંજૂરી લઈ લીધી એમને, કારણ કે વગર મંજૂરીએ મેળો ચાલુ કરે નાની મોટી કંઈ ઘટના બને તો મિત્રો પછી જે છે એ કોઈનું કંઈ બગડતું નથી, મેન તમે બધાએ જોયેલું છે મિત્રો. તેની સાથે મિત્રો મહત્ત્વની બાબતની એક એ પણ ચર્ચા કરવી છે કે તમને મને બધાને ખબર છે કે આજે ચોથો શનિવાર છે. ચોથા શનિવારે મોટાભાગની સરકારી કચેરીઓ બંધ રહે, મતલબ કે આ પોલીસ સ્ટેશનને એને કંઈ બાદ કરતાં બાકીની મામલતદાર ઓફિસ હોય, તાલુકા પંચાયત હોય, કલેક્ટર કચેરી હોય કે પ્રાંત અધિકારીની કચેરી હોય, તો આ બધું બંધ રહેતું હોય છે. પરંતુ પ્રાંત અધિકારીની કચેરીના જે કંઈ કર્મચારીઓ છે કે પછી પ્રાંત અધિકારી આપણા છે મિત્રો, એમની પાસે આ મંજૂરી લેવાની હોય છે મેળાની. એટલે આ બધા અધિકારીઓને આપણા હળવદના જે લોકો છે, શહેરના અને ગ્રામ્ય વિસ્તારના લોકો, એ મેળાથી વંચિત ન રહે. અને આજે ત્રીજું તો દશામાનું વ્રત થઈ ગયું મિત્રો, એટલે અને આવતીકાલે રવિવાર છે, એટલે આ શનિ રવિની રજા જે છે એ લોકો માણે, મતલબ કે મેળો માણવા માટે થઈને આવે શનિવાર અને રવિવારની રજામાં. એટલે મેળો બંધ હોય તો લોકો હેરાન થાય. એટલે એને જે કંઈ પ્રાંત અધિકારીની જે કંઈ કચેરીના કર્મચારીઓ છે, પ્રાંત અધિકારીને છે, તો એને ખરેખર એવું દુઃખ લાગ્યું કે ભાઈ મેળો બંધ રહે તો લોકો હેરાન થવાના છે, શનિ રવિમાં ક્યાં રજા માટે જવાના છે, રજા માણવા માટે થઈ. તો એમને તાત્કાલિક જે છે એ મેળાની મંજૂરી આજે શનિવારે રજા હોવા છતાં પણ જે છે એ મંજૂરી એમને આપી દીધી છે. એટલે આપણે પ્રાંત અધિકારીનો, તેની સાથે પ્રાંત અધિકારીની કચેરીમાં જે કંઈ કર્મચારીઓ છે અને કે જેને મેળાની કંઈ નાની મોટી જવાબદારીઓ આવતી હોય અને એને આજે શનિવારે રજા હોવા છતાં પણ જે છે એ મંજૂરી આપી છે, એટલે આપણે એમનો પણ આભાર માનીએ છીએ કે તમે અમારા હળવદના લોકોની જે કંઈ રજૂઆત છે તમે સાંભળી કે રજા રજા હોવા છતાં પણ જે છે એ તમે સાઇન કરી દીધી, મતલબ કે મેં મેળાની મંજૂરી આપી દીધી. એટલે પ્રાંત અધિકારીનો પણ મિત્રો આપણે આ તકે આભાર માનીએ છીએ. તેની સાથે મિત્રો અમે એવી પણ એક આ પ્રાંત અધિકારી કે એના જે કંઈ કર્મચારીઓ છે એમની પાસે અપેક્ષા રાખીએ છીએ કે આ મેળાના આયોજકો તો બધા વગવાળા છે, તમે કદાચ આજ સહી કરવાની ના પાડી હોય, તમને કોઈ ઉચ્ચ રાજકારણીએ ફોન કર્યો હોય ને તમે પછી આવ્યા હોય કે તમારા કોઈ કર્મચારીએ સાઇન કરી હોય મેળાની મંજૂરી માટે થઈ, પરંતુ આવી જ રીતના તમે હળવદના લોકો ઉપર પ્રેમ રાખશો એવી અમે અપેક્ષા રાખીએ છીએ કે સામાન્ય વ્યક્તિ કોઈ આવે તમારી પાસે અને શનિ રવિની રજા હોય અને એને એ શનિ રવિ દરમિયાન જે કંઈ એવું કામ પડ્યું હોય તો એ કામ પણ તમે જે છે એ રજાના દિવસે પણ તમે કરી દઈશો એવી અમે તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ. તેની સાથે મિત્રો એક બીજી પણ એક બાબતની ચર્ચા કરવી છે કે આ દશામાનો જે મેળો યોજાય છે તો ત્યાં આગળ એ ટ્રસ્ટની આખી જગ્યા છે, વિનોબા ગ્રાઉન્ડ છે મિત્રો, એ શ્રી સહયોગ ચેરિટેબલ ટ્રસ્ટ આ એની જગ્યા છે, જે આપણી રાજોધરજી સ્કૂલ છે. આ ટ્રસ્ટ જે છે ને શાળા ચલાવે છે, આ જગ્યા પણ એમાં આવે છે મિત્રો. અમે આ છેલ્લા પંદરેક વર્ષથી અમે સમજણા થયા ત્યારના જોતા આવી છે કે એકને એક વ્યક્તિઓ જે છે એને આ ટ્રસ્ટીઓ જે છે એ મેળાનું ગ્રાઉન્ડ આપી દેતા હોય છે. અમે ગઈકાલે પણ સોરી ગયા વર્ષે પણ જે છે અમે ટ્રસ્ટીઓનું ધ્યાન દોર્યું હતું કે તમે આ જ્યારે મેળાનું આયોજનને થતું હોય છે, જરૂરી નથી કે હળવદમાં એ બે પાંચ લોકો છે એ જ મેળાનું આયોજન કરી શકે, બીજા ઘણા બધા છે. તો તમે આની જાહેર હરાજી કરતા હોય તો તમારે આવક વધવાની છે, આવક વધે તો સ્કૂલમાં ને એમાં કંઈ ખર્ચો કરવો પડે એવી વસ્તુ હોય તો એ તમે કરી શકો. આ અમે એટલા માટે કહી છે મિત્રો કે રાજોધરજી સ્કૂલને જ્યારે રિનોવેશન નહીં કરવામાં આવ્યું તો રિનોવેશન કોને કરી દીધું? રોટરી ક્લબે કરી દીધું, સંસ્થાએ કરી દીધું. તો પછી આ ટ્રસ્ટીઓ જે છે મિત્રો, આ પેઢી ગયેલા ટ્રસ્ટીઓ કે જે એમને પેઢી સમજીના બધા બેઠા છે ટ્રસ્ટીઓ, તો એની ફરજમાં નથી આવતું કે આપણે કંઈક સંસ્થાને ફાયદો થાય?